દાહોદ જિલ્લાના સસ્તા અનાજની દુકાનના સંચાલકો દ્વારા પડતર માંગણીઓને લઈ દાહોદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું સંચાલકોની માંગણી છે કે વર્ષોથી તેઓની પડતર માંગણીઓ મામલે અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું કમિશનમાં વધારો ઈ પ્રોફાઇલમાં તકેદારી સહાયકનો વધારો સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા અને સમિતિના રદ કરવા તેમજ સમયસર કમિશનનું ચૂકવણું થાય તેવા વિવિધ મુદ્દાઓની માંગણી કરી હતી સમગ્ર જિલ્લામાંથી સસ્તા અનાજની દુકાનોના સંચાલકોએ હાજર રહી પડતર માંગણીઓને લઈને રજૂઆતો કરી હતી અને જો માંગણી નહીં પૂર્ણ થાય તો આગામી સમયમાં વિતરણ પ્રક્રિયાથી અડગા રહેવાની ચીમકી ઉચ્ચારી હતી દાહોદ જિલ્લા ફેર પ્રાઇસ ઓફ એસોસિએશન દ્વારા આજે માન્ય કલેક્ટર સાહેબને જે અમારી જૂની માંગો હતી એનો આવેદનપત્ર આપવા માટે અમે દરેક તાલુકામાંથી દુકાનદારો ઉપસ્થિત થયા છે કલેક્ટર ઓફિસમાં અને માન્ય કલેક્ટર સાહેબને આજે અમે અમારી જે જૂની માંગો હતી એક તો હમણાં સરકારે એક નવો જીઆર કર્યો છે કે તકેદારી અધિકાર તકેદારી સમિતિમાં અગિયાર લોકોમાંથી આઠ લોકોના અંગૂઠા લેવા અને માલ ઉતારવો એટલે દુકાનદારોને મુશ્કેલી વધી છે એમાંથી એ પહેલો મુદ્દો અમારો અગત્યનો છે એનો અમારો વિરોધ છે બીજો મુદ્દો જે વારસાઈ હયાતીમાં જે વારસાઈ થતી તે સરકારે જીઆર કરીને રદ કરી છે બીજો મુદ્દો છે અને રેગ્યુલર અમને કમિશન નથી મળતું એ અમારો ત્રીજો મુદ્દો છે આ ત્રણ મુદ્દા અમારા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને ગુજરાત રાજ્ય ફેર પ્રાઇસ એસોસિએશનના બંને એસોસિએશનને અમારો ટેકો છે અને આજથી અમે દાહોદ જિલ્લો સરકારી દુકાનના તમામ દુકાનદારો આજથી અમે હડતાળમાં જોડાઈએ છીએ અને અમે સંપૂર્ણ હડતાલમાં સો ટકા જોડાયા છે જ્યાં સુધી અમારો નિરાકરણ ના આવે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે